Hello friends, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા. આજે બીજો એક મારો બ્લોગ બનાવું છું. આજે જમવાનામાં મારી બેન બનાવે છે ચોરીનું રીંગણનું શાક અને મારી મમ્મી બનાવે છે બાજ મકાઈના રોટલા. તો જોઈએ આપણે કેવી રીતના બનાવે છે. મારી મમ્મી જો રોટલાની તૈયારી કરે છે, એ તાસ લઈને જાય છે. અરે અમારી બેન શાક વઘારવાની તૈયારી કરે છે. કઢાઈમાં એને જો મૂકી દીધું ગેસ પર અને એ બધી તૈયારીઓ કરી રહી છે. અને બહાર છોકરા નાહવા બેઠા છે, હું તમને બતાવું. એમને અહીંયા આવવાની ખૂબ જ મજા આવી ગઈ છે. તમે જોઈ શકો છો, મસ્તી ચડ્યા છે છોકરાઓ. અને એક બીજો મારો બાબો છે ને, એ તો મોબાઈલ જ જોતો હશે. જો, હાય દિવ્યા.
હાય.
છે ને, જો આ મારું ઘર છે ગામડાનું. વાસણ વાસણ દેખાય છે તમને? અમે કેવા મસ્ત શણગારી મૂક્યા છે. તો હવે જોઈશું મારી બેન શાક વઘારે છે તો કેવી રીતના બનાવે છે આપણે જોઈશું જરાક. હા હા, પછી એને જો તેલ બી ચડાવી દીધું છે. હવે એ બધી તૈયારીઓ કરે છે. હવે એમાં રાઈ નાખી દીધી છે. એકચ્યુઅલી ભાઈ બેન છે શાક બહુ ટેસ્ટી બનાવે છે. મારા પપ્પા પણ કહે છે, અને રિયલીમાં ટેસ્ટી જ હોય છે. મારા પપ્પાને એ પણ હું પણ ખાઉં છું એટલે ટેસ્ટી જ હોય છે. મારા કરતાં પણ ટેસ્ટી બનાવે છે. એને પણ મેં કીધું તું બી આવું કિચનની વાનગીની રેસીપી બનાવવાની એવું પણ ચાલુ કરી દે યુટ્યુબ પર. એની પણ એક ચેનલ છે જે યુટ્યુબ પર, તમે બધા સબસ્ક્રાઈબ કરી દેજો. શું ચેનલનું નામ છે પદ્મા?
પૂર્વી હાય.
પૂર્વી હાઇટ્સ. ઓકે, હા, એમાં બધા ચલો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો એને પણ. એમાં એ ખૂબ જ સરસ વિડીયો બનાવે છે બધા. એના શોર્ટ્સ બધા બહુ ખૂબ જ મસ્ત હોય છે, વાયરલ હોય છે બધા. આમ તો એના ખાસા બધા સબસ્ક્રાઈબ છે, મારા કરતાં તો ડબલ છે ને, પણ તો બી એને કરી દેજો થોડા સબસ્ક્રાઈબ. એટલે મસ્ત શાક વઘારી દીધું છે અને આ ચોરી અને રીંગણ એડ કરી દીધા છે.
આ તો ડાયરેક્ટ.
લસણને એવું બધું સાતળીને જે મસાલા જે કોરા આવે ડ્રાય મસાલા એ નાખીને એને આ શાક વઘારી દીધું છે. હે ને, જો અહીં જામફળ પડ્યા છે સાથમાં, ખેતરમાંથી લાયા પણ કોઈ ખાતા નહીં.
હમ હા, છોકરા.
એ એકચ્યુઅલી આ સારી એકદમ ક્વોલિટીના જામફળ છે. આ સ્પેશિયલ ખાતર નાખીને બનાવેલા છે, ઓર્ગેનિક ખાતરના બનેલા છે, એકદમ મીઠા છે.
ઓર્ગેનિક, ઓર્ગેનિક, ઓર્ગેનિક ખાતરના.
તો તમારે ખાવા હોય તો આવી જજો.
અને જો હું તો છે ને ડાયરેક્ટ પાણીથી ડાયરેક્ટ ધોઈને રાખતી જ નથી.
હમ હમ
ડાયરેક્ટ પાણીથી જ આપણે શાક કાઢવાનું અને કઢાઈમાં નાખવાનું.
હા, આને નાખી દેવાનું.
હાસ તો એવી રીતે જ હોય ને બનાવવાનું. જો આ બીજો ગેસ છે, એના ઉપરનું તો સ્ટેન્ડ ખબર ને કંઈ ગાયબ થઈ ગયું છે.
એ હમણાં આવશે સ્ટેન્ડ બી, કારણ કે ખીચડી હજુ મૂકવાની બાકી છે આપણે.
હા, બહારમાં મમ્મી રોટલા ચૂલા પર બનાવે છે. જો ઇન્દુબા બેસી ગયા છે ચૂલો હરગાઈને અને હવે રોટલા ઘડવાની તૈયારી કરી છે. હા, ચલ. નહીં, આ બચ્ચા પાર્ટીને નાવાની બહુ મજા આવે છે. શરમાઈ ગયા છોકરા ચડ્ડીવાળા. હું થોડી લાઈટ ચાલુ કરું ને એટલે છોકરા દેખાય. હા હા, દેખાય ગયા ને ચડ્ડીવાળા?
લાઈટ ચાલુ છે બધા જાજા પણ.
હા, જો છોકરાઓને મામાને ઘેર ખૂબ જ મજા આવી ગઈ છે. જો હું તમને મારું ઘર બતાવું ગામડાનું. આ ઓસરી છે, બરાબર. પછી આ એક રૂમ છે, એ તો તમને મેં બતાવ્યો તો જ. આ જો મારો બોડી બિલ્ડર છોકરો કસરત કરે છે. હા, અને આ છે રસોડું અમારું, જોઈ લીધું ને. અને આ છે અમારો વાડો, જેમાં મારા મમ્મી બાર ચૂલા પર રોટલા કરે છે, છોકરાઓ નાય છે, બધા મજા કરે છે. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો, આ બ્લોગ કેવો લાગ્યો, મારું ઘર કેવું લાગ્યું, મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી રીતે હું બીજો પણ એક બ્લોગ તૈયાર કરીશ. જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો તો ભૂલશો જ નહીં. તો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. જય માતાજી.